બારડોલીમાં એક સગીરાને સોશિયલ મીડિયા થકી પ્રેમ જાળમાં ફસાવી પ્રેમીના ત્રણ સાથી મિત્રોએ પણ સગીરાને પ્રેમ સંબંધ જાહેર કરવાની ધમકી આપી હતી. સગીરા બારડોલી ટાઉનશીપમાં ફરિયાદ આપતા ગણતરીની કલાકોમાં પોલીસે ચાર હવસખોરોની અટકાયત કરી. ઘટના એ બની હતી કે એક વર્ષ અગાઉ બારડોલી નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હુડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ હતી. મિત્રતા થયા બાદ રોનિત પાંડે સગીરા સાથે અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા. જોકે આ વાત અહીંથી નહીં અટકતા રોનિત પાંડેના સગીરા સાથેના સંબંધ અંગે તેના સાથે મિત્રોને પણ જાણ કરી હતી. રોનિત પાંડેના અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા ઉપર દાનત બગડી હતી. સગીરાના રોનિત પાંડે સાથેના ઘણા લાંબા સમયથી સંબંધ હોય આ ત્રણ સાથી મિત્રોએ પણ સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફત મિત્ર બનાવવા માટે રિક્વેસ્ટ મોકલી હતી. અન્ય ત્રણ ઈસમો પણ સગીરા સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં કૃષ્ણનગર ખાતે રહેતો દીપાંશુ તોમર નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધના ફોટાના વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. ફોટો વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ તોમર, શનિ રાજપૂત પણ સગીરા પર બળાત્કાર ગુજારી હકીકત બહાર આવી. કૃણાલ પારેખે પણ શનિ રાજપૂત પર સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે ધાક ધમકીઓ આપી શારીરિક અડબલા મજબૂર કરી હતી. ચકચારી ઘટનાને સોશિયલ મીડિયા થકી સગીરાને બદકૃત્યમાં ફસાવા બદલ બારડોલી પોલીસ પણ હરકતમાં આવી છે. હરકતમાં આવેલી બારડોલી પોલીસે રોનિત પાંડે, દીપાંશુ તોમર, સની રાજપૂત તેમજ કૃણાલ પારેખ નામના ચાર હવાસખોરો અટકાયત કરી લેવાય છે. ચાર પૈકી બારડોલીના રજનીગંધા રો હાઉસમાં રહેતો કૃણાલ પારેખ અગાઉ પણ અનેક યુવતીઓ સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચ આપી યુવતીને પોતાની મહાજાળમાં ફસાવી ચૂક્યો હોવાની પણ વિગત પોલીસ સમક્ષ બહાર આવી છે.
કમનસીબે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને protection of child sexual offence તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ આજે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમાં 17.5 વર્ષની દીકરી છે, એને રોનિત પાંડે સાથે એકાદ વર્ષ પહેલાં એ સંપર્કમાં આવેલ અને એની મિત્રતા થયેલ. આ મિત્રતામાં એનીને ભોળવી, લાલચ આપી અને એની સાથે અવારનવાર રોનિત પાંડે બળાત્કાર કરેલ. ત્યારબાદ રોનિતના ત્રણ મિત્રો દીપાંશુ, સની અને કૃણાલ એ પણ પોતપોતાની રીતે આને આઈડી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બની અને દીપાંશુએ પણ એની સાથે મિત્રતા કરી અને તું રોનિત પાંડે સાથે તારા ખરાબ ખરાબ ફોટા છે, તારા કોલ વિડીયો છે, એ અમને બધી ખબર છે, અમે તારા ઘરવાળાઓને અને સમાજમાં તારી બદનામી કરી શકીએ એમ છીએ, અમે તને આવા ફોટા બધા વાયરલ કરીને, તો તું અમારી સાથે પણ શારીરિક સંબંધ બાંધ. એમ કરીને એકવાર દીપાંશુએ તોમરે એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને સની રાજપૂતે પણ આ જ રીતે સેમ એમોથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી, મિત્ર બનાવી અને શારીરિક અડપલા કરેલા અને કૃણાલ પારેખે પણ શારીરિક અડપલા કરેલા. એમાં ચારે આરોપી રોનિત પાંડે, દીપાંશુ તોમર, સની રાજપૂત અને કૃણાલ પોતપોતાની રીતે આને જ્યારે જ્યારે બોલાવે ત્યારે કોઈએ શારીરિક અડપલા કરેલા છે અને આ બંને રોનિતે અવારનવાર એના પર બળાત્કાર કરેલો છે અને એકવાર આ દીપાંશુએ અન્ય જગ્યાએ લઈ જઈને એની સાથે બળાત્કાર કરેલો છે એવી એક ફરિયાદ એક 17.5 વર્ષની દીકરીએ કરેલી છે. અને એટ્રોસિટી છે એટલે એટ્રોસિટી ડીવાયએસપી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે. ચારે આરોપીઓ પકડી લીધા છે અને આ આરોપીઓ કયા ગુનામાં સંડોવાયેલા છે, અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એ પણ તપાસ થઈ રહી છે અને આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આ લોકો જે પકડાયા છે, જે આખો ષડયંત્ર રચેલું કેટલા સમયથી ચાલતું હતું?
એકાદ વર્ષથી આને રોનિત સાથે સંબંધ, મિત્રતાના સંબંધ થયા અને મિત્રતાના સંબંધમાં આ સગીર દીકરી છે એટલે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો. બાદમાં આજે ત્રણેય છે એ આ રોનિતના મિત્રો છે, એટલે સ્વાભાવિક છે મિત્રો છે, અંદરો અંદર વાત કરી છે કે આ છોકરી સાથે મારે આવી રીતના પ્રેમ સંબંધ છે. એટલે દીપાંશુએ એના ફોટા બીજા વાયરલ કરવાની બીક આપી અને એના ઘરે એની સાથે એકવાર ક્યાંક અન્ય હોટલમાં લઈ જઈને એની સાથે શારીરિક સંબંધ બાંધેલો. અને સની અને કૃણાલ જે છે એ લોકોએ શારીરિક અડપલા પોતપોતાની રીતે આ ઇન્સ્ટાગ્રામ ઉપર એને ફોલો કરીને મિત્ર બનાવીને અડપલા કરેલા. ત્યારબાદ આ પોલીસ સ્ટેશને આવી અને સમગ્ર હકીકત જાહેર કરેલી અને એ બાબતે ફરિયાદ દાખલ કરેલી.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.